સુરતના ખટોદરા વિસ્તારમાં ગત મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આશરે સો મીટર દૂર મોડી રાત્રે ગંભીર અકસ્માત થયો. અંદાજે સોથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી રહેલી બીએમડબલ્યુ કાર રિક્ષા સાથે ભટકાઈ હતી. સુરતના ખટોદરા વિસ્તારમાં ગત મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એકત્રીસ વર્ષીય રિક્ષા ચાલક નીતિન પાટીલને ગંભીર ઇજા પહોંચી હતી. તેમને માથા તથા પીઠના ભાગે ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની સ્થિતિ પર તબીબોની નજર છે. ટક્કર એટલી જોરદાર હતી કે નજીકમાં સૂતા લોકો પણ અવાજ સાંભળી ઘટના સ્થળે દોડી આવ્યા. અકસ્માત બાદ બીએમડબલ્યુ કારનો ચાલક સ્થળ પરથી ફરાર થયો. સદનસીબે અકસ્માતમાં એક યુવાનનો જીવ બચી જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. સમગ્ર ઘટનાને લઈને ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર બીએમડબલ્યુ ચાલકની શોધખોળ શરૂ કરી છે.
ये एक्सीडेंट करने वाला भाई?
B M W गाड़ी थी, डार्क ब्लू कलर था, सौ की सौ स्पीड के ऊपर क्या था और एक सीरीज गाड़ी थी, I think x six car series होगी।
आपने नंबर प्लेट कुछ नोट किया था, कुछ नंबर वंबर?
और क्या था? Double five four zero double five.
Four zero double five. और आपके आपका कुछ अनुभव था क्या उसमें कुछ?
नहीं, मैं तो दूर था, मैं आया था, ये भाई
आगे भी ऐसे
બહુ ફાસ્ટ હતો, એટલે બહુ એટલે બહુ રફમાં હતો.
આગે भी ऐसा ही આયા.
બહુ આગળથી જ ફાસ્ટમાં આવતો હતો. અહીંયા રિક્ષા નોર્મલ ચાલતી હતી, રિક્ષામાં ટચ કર્યો, ટચ કરીને ગાડી સ્લો કરી, સ્લો કરીને પછી ફરીથી સાઈડમાં જઈને પછી પિકઅપ કરીને અહીંયાથી સાઈડમાંથી ગયો.
એ અહીંથી નહીં, આગળથી.
કોઈ લાઈવ જોઈ હતી રિક્ષા ઠોકતા વખતે?
લાઈવ નહીં જોયું.
લાઈવ મેં જોયો તો, સામે બાજુથી જોયો હતો.
હા.
બરોબર, રિક્ષો ત્રણ વાર પલટી ખાધું છે. આ ભાઈ અહીંયા જ પડી ગયો તો અહીંયાથી આ રિક્ષો પલટી ખાતો ખાતો ત્યાં જઈને પડ્યો છે.
ઓકે.
પચાસ આજુબાજુ તો ગાડી હશે.
આરામથી, આરામથી.
કેટલી ભાઈ?